નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર. નવસારી વિજલપોર નગરપાલિકાએ બીલીમોરાના સરદારજી વિદ્યાર્થીઓનો ભોગ લીધો હતો, એ જ જગ્યા ઉપર હવે મહાનગરપાલિકા કદાચ કોઈના હાથ પગ ભંગાવે તો કોઈ નવાઈની વાત નથી, કારણ કે સુરતના કોન્ટ્રાક્ટરને વરસાદી ગટરનું કામકાજ સોંપવામાં આવ્યું અને લહડિયા કોન્ટ્રાક્ટર દ્વારા ત્રણ દિવસથી તો કામ બંધ રાખી અને છેલ્લા પંદર દિવસથી આ રીતે ખાડા ખોદી અને ત્યાં પ્રોપર કોઈપણ પ્રકારની આળાશ મૂક્યા વગર માત્ર એક પતલી પ્લાસ્ટિકની પટ્ટી બાંધી અને સંતોષ માન્યો છે. ત્રણ દિવસથી જ્યારે કામ બંધ છે ત્યારે આ લગ્ન સિઝનની અંદર આપ જાણો છો કે ત્યાં જયશંકર પાર્ટી પ્લોટ અને પ્રસંગ પાર્ટી પ્લોટ વગેરે આવ્યા છે. તે સિવાય લગભગ ચાલીસથી વધુ એપાર્ટમેન્ટો, બહુમાળી એપાર્ટમેન્ટો આવ્યા છે. ત્યાં રોજ આવર જવર કરનાર લોકોની સંખ્યા કદાચ હજારોની અંદર છે. તેમ છતાં પણ આવા શિયાળાના સમયની અંદર કે જ્યારે અંધારું વહેલું થઈ જાય છે અને ધુમ્મસ હોય છે, તો ત્યારે આવી બેદરકારી કોનો ભોગ લેશે અને એના માટે જવાબદાર કોણ, મહાનગરપાલિકા કે પછી સુરતના કોન્ટ્રાક્ટર? કારણ કે નવસારી મહાનગરપાલિકાના ઇજનેરને તો એક આંટો મારવાનો પણ સમય નથી, કારણ કે ત્રણ દિવસથી કામ બંધ છે અને ખાડાઓ એમ જ ખોદીને મૂકી દેવામાં આવ્યા છે. કોઈપણ પ્રકારની યોગ્ય આળાશ રાખવામાં આવી નથી અને જીવ જાય તો એના માટે જવાબદાર કોણ? હસમુખભાઈજી ભક્ત, પ્રમુખ ભક્ત સમાજ ભારત સરકાર તેમજ સહકારી અગ્રણી દ્વારા ભક્ત પાટીદાર કેળવણી મંડળ તથા રામકબીર મંદિર ટ્રસ્ટની સંયુક્ત સભામાં ભક્તાશ્રમ શાળા સન્માનિત કરાઈ અને સાથે જ ભક્તાશ્રમ શાળા એ ભક્ત સમાજ સંચાલિત અનેક શૈક્ષણિક સંકુલોમાં અવ્વલ છે અને નિયામક ડૉક્ટર ધર્મેશ કાપડિયાનું યોગદાન ખૂબ જ નોંધપાત્ર છે, આ શબ્દો એમણે ઉચ્ચાર્યા હતા. સંયુક્ત વાર્ષિક સાધારણ સભામાં ભક્ત સમાજના પ્રમુખ અને સહકારી અગ્રણી હસમુખભાઈએ ભક્તાશ્રમ શાળાને National School Award School with Best Management System તથા શાળા નિયામક doctor Dharmesh Kapadia Most Special Activist એજ્યુકેશનનો award નવી દિલ્હી મુકામે યોજાયેલા ભવ્ય સમારોહમાં એનાયત કરાયો હતો. અમૃતલાલ દેસાઈ જનરલ હોસ્પિટલ વેસ્મા ખાતે કિશોરભાઈ ધીરજલાલ દેસાઈ તરફથી નિઃશુલ્ક આંખના વિનામૂલ્યે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સેવા આપનાર તબીબ ડૉક્ટર આશિષ દેસાઈ અને બ્લડ ડોનેશન કેમ્પના શ્રી કેતનભાઈ એટલે કે લલ્લુભાઈ સુરેશભાઈ પટેલના સહયોગથી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નેત્ર વિભાગમાં કુલ એકસો એકાવન લાભાર્થીઓને તપાસવામાં આવ્યા હતા, જેમાંથી લાભાર્થી દર્દી અડતાલીસ જેટલાને મોતિયાના ઓપરેશન તથા આજુબાજુના ગામડા થકી તમામ બ્લડ ડોનરોએ ભેગા થઈ અને લગભગ સિત્તેર યુનિટ રક્ત એકત્ર કર્યું હતું.
વાપીમાં ત્રણસો ને ચાલીસ સંત નિરંકારી ભક્તો દ્વારા ઉત્સાહપૂર્વક રક્તદાન. માનવતાની સેવાના પ્રતિ પોતાની પ્રતિબદ્ધતાને સુદૃઢ કરતા સંત નિરંકારી મિશને રવિવાર ચૌદ ડિસેમ્બરે વાપી સ્થિત સંત નિરંકારી સત્સંગ ભવનમાં રક્તદાન શિબિરનું આયોજન કર્યું, જેમાં નિરંકારી મિશનની વાપી બ્રાન્ચના ભક્તોએ સક્રિય રીતે ભાગ લીધો હતો. સંત નિરંકારી ચેરિટેબલ ફાઉન્ડેશનના તત્વાવધાનમાં સવારે દસ વાગ્યાથી આયોજિત આ શિબિરમાં કુલ ત્રણસો ને ચાલીસ નિરંકારી ભક્તો દ્વારા રક્તદાન કરવામાં આવ્યું, જેનું સંકલન જીએમઈઆરએસ હોસ્પિટલ કોલેજ અને હોસ્પિટલ તથા વલસાડ રક્તદાન કેન્દ્ર દ્વારા કરવામાં આવ્યું હતું. ઉર્જા ખર્ચી ઉર્જા બચાવવાના સોપાન સાથે ઉત્કર્ષ મંડળ નવસારીએ જનજાગૃતિ માટે પદયાત્રા કરી. નવસારીની જાણીતી સમાજસેવી સંસ્થા ઉત્કર્ષ મંડળે ઉર્જા ખર્ચી ઉર્જા બચાવવાના નારા સાથે નવસારીમાં એક નવી પહેલ સાથે સંવેદનશીલ જરૂરિયાત સમાજ માટે ઉપયોગી અને પર્યાવરણ જાળવણી માટે જેવા મહત્વના આયોજન સાથે ઉર્જાનો ખર્ચ કરી ઉર્જા બચાવવી, એટલે કે અઠવાડિયામાં એક દિવસ યાંત્રિક વાહનોનો બિલકુલ ઓછો ઉપયોગ કરવો, મોબાઈલનો પણ ઓછામાં ઓછો ઉપયોગ કરવો અને બની શકે તેટલું વધુને વધુ ચાલવું અને તે દિવસે ઉપવાસ કરી રાંધેલા ખોરાકને ઓછામાં ઓછો ઉપયોગ થાય અને ફ્રૂટ, શાકભાજી, ડ્રાયફ્રૂટનો વધુમાં વધુ ઉપયોગ કરવો અને નારિયેળ પાણી, લીંબુ પાણી જેવા બીજા કુદરતી પીણાઓનો વધારેમાં વધારે ઉપયોગ કરવો અને એ રીતે રસોઈ ગેસ તેમજ બીજા ઈંધણનો ઓછામાં ઓછો ઉપયોગ કરી ઉર્જા બચાવી, કાર, સ્કૂટર જેવા યાંત્રિક વાહનો પણ ઓછામાં ઓછા ઉપયોગ કરી અને ચાલીને જવું, આમ ઉર્જા ખર્ચી ઉર્જા બચાવવા માટેની સમજ આપવામાં આવી.
લોકપ્રિય ગુજરાતી ફિલ્મ અજબ ટાર્ઝનની ગજબ કહાનીમાં એબી સ્કૂલના બાળકોએ બાળ કલાકારો તરીકે ભૂમિકા ભજવી. હાલમાં જ રિલીઝ થયેલી ખૂબ જ લોકપ્રિય ગુજરાતી ફિલ્મ અ, અજબ ટાર્ઝન કી ગજબ કહાની, કે જે ગુજરાતમાં સૌ પ્રથમવાર બાળકોની ધમાલ, મજાક, મસ્તી અને કુશળતા તેમજ બહાદુરીને કુશળ રીતે પડદા ઉપર રજૂ કરે છે. આ ફિલ્મનું શૂટિંગ નવસારીના એબી સ્કૂલ, પ્રતાપપુર તેમજ આજુબાજુના વિસ્તારોમાં કરવામાં આવ્યું હતું. આ ફિલ્મના નિર્માતા અમિત ઠક્કર અને અંકિત રાજ અને વિધિ શાહ મુખ્ય કલાકારો છે. આ ફિલ્મમાં બાળ કલાકારો તરીકે એબી સ્કૂલના બાળકો ધ્યાન વ્યાસ, નૈતિક કરોડે, ઉત્કર્ષ પટેલ, દેવર્ષ પટેલ, હેમ પટેલ, ભવ્ય પટેલ, આર્ય દોડિયા, જીતિશા હળપતિ, રૂહી પટેલ, વત્સલા ભટ્ટ અને અન્ય બાળકો તેમજ અ, શાળાના ટ્રસ્ટી અંકુર બોળા, આચાર્ય અમૃત છત્રાલે તેમજ ભૂતપૂર્વ આચાર્ય ચેતના પટેલે પણ નાનકડી ભૂમિકા ભજવી છે. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન એકત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન સોળ ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધવા પામ્યું હતું. ભેજની વાત કરીએ તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ પંચાણું ટકા તો સાંજ દરમિયાન સત્તાવીસ ટકા નોંધવા પામ્યું છે. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો એક પોઈન્ટ આઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો અને પવનની દિશા નોર્થથી ઈસ્ટ તરફની હતી. ઉનાઈ માતાજીના પાર્કિંગ પરિસરમાં આવેલા જાહેર શૌચાલય પર ખંભાથી તાળા લટકતા જોવા મળ્યા. શૌચાલય રાત્રિ સમયે બંધ રહેતા લોકો ખુલ્લામાં કુદરતી હાજત કરવા માટે મજબૂર. ઉનાઈ ગામ એ દક્ષિણ ગુજરાતનું પવિત્ર યાત્રાધામ તરીકે મોખરે છે. અહીં લોકો દૂર દૂરથી ઉનાઈ માતાજીના દર્શન કરવા આવી ધન્યતા અનુભવતા હોય છે. અત્યારે શિયાળો ચાલતો હોય અ, સ્કૂલ કોલેજમાંથી પણ પ્રવાસનું આયોજન હાથ ધરવામાં આવતું હોય છે. અ, આથી અહીં માતાજીના દર્શન કરવા અને ગરમ પાણીના ઝરા જોવા દૂર દૂરથી વિદ્યાર્થીઓ પ્રવાસે આવતા હોય છે. અહીં ઉનાઈ માતાજી મંદિર પરિસરનું પાર્કિંગ આવેલ છે અને વહીવટી તંત્ર અને ટ્રસ્ટ દ્વારા પ્રવાસીઓ માટે જાહેર શૌચાલય બનાવવામાં આવ્યું છે, પરંતુ આ શૌચાલય રાત્રિના સમયે બંધ રહેતા દૂરથી આવતા યાત્રીઓ અને વિદ્યાર્થીઓ ખુલ્લામાં કુદરતી હાજત કરવા માટે મજબૂર બન્યા છે. B O B retired officers association Navsari Valsad વિભાગના સભ્યોનો સ્નેહ મિલન સમારોહ નવસારીમાં યોજાયો. Bank of Baroda retired officers એસોસિએશનના નવસારી વલસાડ રિજિયનના સભ્યોનો એક સ્નેહ મિલન સમારંભનું આયોજન નવસારી અનાવિલ સંસ્કાર ટ્રસ્ટ ખાતે ઝોનલ પ્રમુખ તથા એક્ઝિક્યુટિવ પ્રમુખ જટીલભાઈ પટેલના અધ્યક્ષસ્થાને તથા મુખ્ય મહેમાન પદે યોજાયો હતો. ગવર્નિંગ કાઉન્સિલ મેમ્બર તુષારકાંત દેસાઈએ સૌને આવકાર્યા હતા અને નવસારી રિજિયન પ્રવૃત્તિઓની ઝાંખી કરાવી હતી. ઝોનલ સેક્રેટરી રાજેશ દાણીએ ઝોનના તમામ રિજિયન દ્વારા વર્ષ દરમિયાન થયેલી પ્રવૃત્તિઓની વિગતવાર અહેવાલ આપ્યો હતો. ઝોનલ પ્રમુખ ભગવતીભાઈ પટેલ life certificate, holiday home, special medical aids group medical insurance તેમજ અદાલતોમાં પડેલા વિવિધ કેસો અંગે વિગતવાર માહિતી આપી હતી.
નવસારી જિલ્લામાં નાબાર્ડની પોટેન્શિયલ લિંક ક્રેડિટ પ્લાન એટલે કે પીએલપી બે હજાર છવ્વીસ સત્તાવીસના પ્રકાશનનું વિમોચન. જિલ્લામાં પ્રાયોરિટી સેક્ટર માટે પાંચ લાખ એકાણું હજાર એકસો સિત્તોતેર પોઈન્ટ ચોરાણું લાખની ક્રેડિટ ક્ષમતાનો અંદાજ, ગત વર્ષ કરતાં પાંત્રીસ પોઈન્ટ સડસઠ ટકાનો નોંધપાત્ર વધારો. નવસારી જિલ્લામાં વર્ષ બે હજાર છવ્વીસ સત્તાવીસ માટે નાબાર્ડ દ્વારા તૈયાર કરાયેલા પોટેન્શિયલ લિંક ક્રેડિટ પ્લાનનું લોકાર્પણ જિલ્લા મેજિસ્ટ્રેટ શિપ્રા આગ્રે તથા નવસારી જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતાએ કર્યું હતું. આ બેઠકમાં ડીઆરડીએના ડાયરેક્ટર ડીએમ પંડ્યા અને સાથે રાકેશ સોલંકી, કંદરેશ નરસિંહ મનિયાર અને મિથિલેશ કુમાર વગેરે ઉપસ્થિત રહ્યા હતા. ચીખલી માર્ગ અને મકાન પેટા વિભાગની પ્રજાલક્ષી કામગીરી. ચીખલી માર્ગ અને મકાન પેટા વિભાગ દ્વારા બોક્સ કલ્ટિવેટેડ અને સીસી રોડની કામગીરી હાથ ધરાઈ. નવસારી જિલ્લાના નાયબ કાર્યપાલક ઇજનેર, માર્ગ મકાન પેટા વિભાગ, ચીખલી દ્વારા વિવિધ માર્ગોની કામગીરી હાથ ધરવામાં આવી છે. જાહેર જનતાની સુરક્ષા તથા માર્ગ પર અવરજવર સરળતાથી થઈ શકે તે હેતુથી ચીખલી માર્ગ અને મકાન પેટા વિભાગ હસ્તક હેઠળ આવેલા સણવલ્લા, ટાંકલ, રાનકુવા, રૂમલા, કરંજવેરી રોડ, કણભાઈ ક્રોઝવે ટુ ગોડથલ, ઝાડીફળિયા, વેલણપુર, કાકડવેલ, સુખાબારી રોડ કામગીરી હાથ ધરવામાં આવી છે. ડાંગ જિલ્લા પંચાયત પ્રમુખ નિર્મળાબેન ગાઈનના અધ્યક્ષ સ્થાને મુખ્યમંત્રી ગ્રામોત્સવ યોજના અંતર્ગત વિકાસકીય કામોમાં આયોજન અંગેની બેઠક યોજાઈ. ડાંગ જિલ્લા પંચાયત કચેરીના સભાખંડમાં જિલ્લા પંચાયત પ્રમુખ નિર્મળાબેન ગાઈના અધ્યક્ષ સ્થાને જિલ્લામાં અમલીકરણ થનાર મુખ્યમંત્રી ગ્રામોત્સવ યોજના અંતર્ગત વિવિધ વિકાસકીય કામોના આયોજન અંગેની બેઠક યોજાઈ હતી. ગુજરાત રાજ્યમાં સતત થઈ રહેલા શહેરીકરણની સાથે ગ્રામ્ય વિસ્તારોમાં પણ શહેરની સમકક્ષ આંતરમાળખાકીય સુવિધાઓ ઉપલબ્ધ કરાવવા, આયોજનબદ્ધ શહેરીકરણને ઉત્તેજન આપવા માટે તાલુકા મુખ્ય મથક હોય અને નગરપાલિકામાં ન ભળી હોય તેવી ગ્રામ્ય પંચાયતોના સર્વાંગી વિકાસ કરીને શહેરની સમકક્ષ સુવિધા ઉપલબ્ધ કરાવવા રાજ્ય સરકાર દ્વારા આ યોજના શરૂ કરવામાં આવેલ છે.
નવસારી મહાનગરપાલિકા દ્વારા ફરી એકવાર બુલડોઝર ફેરવવામાં આવ્યું. વાત જો કરવામાં આવે તો નવસારી મહાનગરપાલિકા દ્વારા આજરોજ છાપરા રોડ પર જે કબ્રસ્તાન આવ્યું છે એની દિવાલ જે ખરી એનું ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું હતું. રસ્તો પહોળો કરવાના ભાગરૂપ અગાઉથી નોટિસ આપવામાં આવી હતી અને કબ્રસ્તાનના સંચાલકો દ્વારા અંદરની સાઈડે બીજી સિમેન્ટ કોન્ક્રીટની દિવાલ પણ ઊભી કરી દેવામાં આવી હતી. એટલે જૂની દિવાલ જે ખરી એ મહાનગરપાલિકા દ્વારા આજરોજ તોડવામાં આવી હતી. મહાનગરપાલિકાના દબાણ શાખાના અધિકારીઓ, કર્મચારીઓ સ્થળ ઉપર પહોંચ્યા હતા અને શાંતિપૂર્ણ માહોલની અંદર કબ્રસ્તાનની દિવાલનું ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું. લાગે છે સામાન્ય મજૂરોના જીવની કોઈ કિંમત જ નથી, કારણ કે કોન્ટ્રાક્ટર જે ખરો તમે જોઈ શકો છો કે જેસીબી ઉપર મજૂરોને કઈ રીતે મોકલી રહ્યો છે. જેસીબીનો ડ્રાઈવર જે ખરો આગળની સુપડીની અંદર મહિલા મજૂરોને તો ડાબે જમણે પડખે અને પાછળની સાઈડે પુરુષ મજૂરોને જોખમી મુસાફરી કરી અને નવસારીના છાપરા રોડ પરથી આ જેસીબી પસાર થઈ રહ્યું છે. ખાનગી જેસીબી જે ખરું એ મજૂરોને લઈ ત્યાંથી પસાર થઈ રહ્યું છે અને એ ચેલેન્જ આપી રહ્યા છે ટ્રાફિક પોલીસ તેમજ વહીવટી તંત્રને કે તમારથી થાય કરી લો, અમે તો જોખમી મુસાફરી કરશું. અને કોન્ટ્રાક્ટર આ લોકોને કઈ રીતે કેટલી સેફટી આપે છે એ આંખે સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. તેમ છતાં પણ તંત્ર મૌન છે. તંત્ર આની ઉપર કોઈ એક્શન લેશે ખરું? વિજલપુરના રામનગરમાં મોડી રાત્રે એક પરિવારના ઘર પર હુમલો. માથાભારે તત્વોએ ઘર અને વાહનમાં તોડફોડ કરી પરિવારના સભ્યોને ઈજા પહોંચાડી. વિજલપુરના રામનગર વિસ્તારમાં રહેતા શ્રમિક યુવાન, જેનું નામ છે રાજેન્દ્ર અવધરામ યાદવ, એના ઘરે ગેલખડી સ્થિત શિવાની રેસિડેન્સીમાં રહેતા અર્જુન ઈશ્વર પાટીલ, વિજલપુરના વંદના પાર્ક ખાતે રહેતો સતીશ રામુ ચોરસિયા, વિજલપુરની રાધે રેસિડેન્સીમાં રહેતા પ્રદીપ સાહેબ યાદવ અને વિજલપુર રામનગર એક ખાતે રહેતા પ્રેમ અભિષેક ઝાલાએ મળીને રાજેન્દ્રભાઈના ઘરે હુમલો કર્યો હતો. નવસારીમાં મ્યુલ બેંક એકાઉન્ટ પ્રકરણમાં સંડોવાયેલા યુવાને બહેન અને પાંચ મિત્રોના ખાતાનો ઉપયોગ કરી એક પોઈન્ટ બત્રીસ લાખ ઓળવી લીધા. નવસારીના વિજલપુર વિસ્તારમાં આવેલા રામનગર ખાતે રહેતા એક યુવકે પોતાનું તેમજ પોતાની બહેન અને મિત્રો સહિત કુલ પાંચ બેંક ખાતાઓમાં કમિશન પર આપી અને તેના થકી એક પોઈન્ટ બત્રીસ લાખ ઓળવી લીધા હતા. આ અંગે ગાંધીનગરથી મળેલી માહિતીના આધારે નવસારી સાયબર સેલ ટીમે તપાસ હાથ ધરી હતી. સાયબર ફ્રોડમાં સંડોવાયેલા યુવાન અને તેના એક સાગરીતની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ત્રણેક વર્ષથી વધુના વિલંબ બાદ સુરત ચેન્નઈ હાઈવેનો નવસારી જિલ્લાનો ભાગ અંતે રદ કરી દેવાયો. છેલ્લા ત્રણેક વર્ષથી અટવાયેલા ભારતમાલા પ્રોજેક્ટનો નવસારી ચેન્નઈ હાઈવેનો નવસારી જિલ્લાનો ભાગ આખરે રદ કરી દેવાયો છે. હવે નાસિક ચેન્નઈ હાઈવે જ બનાવવાનો નિર્ણય લેવાયો છે. નવસારી જિલ્લામાંથી હાલ અનેક નેશનલ હાઈવે પસાર થઈ રહ્યા છે, જેમાં વધુ એક હાઈવે ભારતમાલા પ્રોજેક્ટ અંતર્ગત પસાર થનાર હતો, જે સુરત ચેન્નઈ હાઈવે હતો. જો કે સાડા ત્રણેક વર્ષ અગાઉ બે હજાર બાવીસમાં સુરતની જગ્યાએ નવસારીના સરપોરથી ચેન્નઈ સુધીનો બનાવવાનો નિર્ણય લેવાયો હતો, જે જિલ્લાના ત્રણ તાલુકામાંથી પસાર થનાર હતો. આ અંગેની જાહેરનામું પણ એકવાર બહાર પડ્યું હતું. જોકે છેલ્લા સાડા ત્રણ વર્ષથી વિશેષ કરીને વાંસદા તાલુકા અને ચીખલી તાલુકાના કેટલાક ભાગોમાં જમીન સંપાદન ઉપરાંત પર્યાવરણ સંબંધિત વિવાદને લઈને આ હાઈવેની કામગીરી અટકાવવી પડી હતી, જે આખરે રદ કરવામાં આવી છે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।